મામા લાવજો 2000 રૂપિયા.
શું છે? શું કરવા છે તારી?
મામા વરાણાનો મેળો આવે, લુગડા સિલાવા જવા છે, કાપડ ને બૂટ ને હુટ લેવા જવા છે.
એટલે એ તને ખબર પડે છે તાર મામો ચાર નો આ પહેરણ પહેરીને ફરે છે.
શું
આમ તો જો અડધી હાથોડ ભરાય તો આનું આ પહેરીને ફરું છું. આ બાયન હોય આ કોલર ને બોલર આ બધું થાતું રહ્યું.
પણ મામા
આ પહેરણ પહેરીને છે હું પહેરવા ગયો તો તાર મમ્મી તારનું પહેરણ છે આવ્યું છે અને તું એમ કહે છે કે મારે લુગડો લાવવા છે.
એ તો મામા લાભ જ પડે. હામાં વરાણાનો મેળો ભરાણ્યો, હામાં ભીડાણ્યો.
તે મેળો તો વર્ષો વર્ષ ભરાય છે, ઓણ વર્ષો ઓણ નહીં ખાલી મેળો ભરાણો. આ એક જ પહેરણે 15 દાડા મામો હરખો અહીંયા ફરતો હોય.
એટલે મામા પણ તમે તો ફરો, અમે આ ધવનિયા કહેવાય.
તને ખબર છે આ ત્યાં ચોરી કરીને તને જેલમાં લઈ જાય ને ઈ હાથું કરીને તું આ તબેલામાં લાખ રૂપિયા ઉપર કરીને તને છોડાવવા આવ્યો, તાર તો તને છોડ્યો છે.
મામા એ તો તમે ફોડ આવો તો આબો પડે ને, ક્યાં દો, હું તમારો ભાણો નહીં
પણ તને ખબર છે આમ અહીંયા જાતો રહે ને ધોલ મેલું એક પાછું હું
મામા? પણ હાલવા પડે તમારે 2000 રૂપિયા મને.
આ એક રૂપિયો મળવાનો નથી. હવે તારે તારા ખુદના દમ ઉપર પૈસા કમાવાના છે. હવે એક રૂપિયો નહીં મળે હવેથી.
તો મામા તમે સાંભળી લ્યો કે આ ભાણો તો આ કાંક નવું કરીને ના બતાવે ને, જો આ તમને ખબર નહીં કે આ ભાણાની લિંક ક્યાં અડે છે.
શું છે? હા, એ ભાણાની લિંક હે આ તું આ ઉછેર્યો ને ઉછેર્યો ને તને મેં ઉછેર્યો છે. તારનો તું આ લિંક જ ઠેઠ અડાડતો જ રહેરો. હજી સુધી કઈ ફોતરું પાડી નહીં ગયો ને હવે શું પાડવાનો છે? જા જા
મામા મામા જો આજ કાંક કરી નવું કરી ના બતાવું ને, તમે લુગડાની દોડી નહીં આલી ને, ઢગલા ના કરો ને, તો આ તમારો ભાણો નકામો. મામા અત્યારે દઉં.
માતાજીની શોખન તારા આવું જૂઠું બોલે તું. આ આખી જિંદગીથી આવું જ કહેતો આવ્યો, મામા કાંક નવું કરીશ, મામા કાંક નવું કરીશ, શું પોંછડું નવું કરીશ. આ મામાના પેરાણે હારા નથી રે, હાથોડો ભળાયો પેરાણ પહેરીને ફરે છે. હવે તો
મામા એ તમારે જાણવાનું, મારે કઈ નહીં હાલવાના નહીં હાલવાના
એક રૂપિયો હાલવાનો થતો નહીં. પૈસા જ હોવા દે ને. આ ગોનામ કઈ દેખાય છે? ગોનામ કઈ દેખાય છે?
નથી કઈ.
તો
મો દઉં મામા, આમ તો આજ કાંક નવું કરીને ના બતાવું તો થઈ રહ્યું.
તું હવે ઘરે જ ના આવતો, તાર રે દુનિયા પરમાં આવો ને અહીંયા જાતો રે. હવે હું મારો તબેલો હું તમે તાર આખું મારું આખું વરસ આવીને ગુજારીશ કરું તમે તાર. બસ અત્યારના છોકરાને તો ટણ જ થડવા માંડ્યા છે.
મામો એક તો એક જોડી લુગડા લેવાના પૈસા નહીં હાલતા. મામાને એમ છે કે આ ભાણો મારા વગર કરશે શું, પણ મામાને નહીં ખબર કે આ ભાણાની લિંક ક્યાં અડે છે. હું મામાને હવે કરી બતાવું કે ભાણો જો આજ હા સુધી આઈફોન ના લાવે ને, ભલે લુગડાનું કીધું પણ આઈફોન લાઈન ના બતાડે ને, તો આ ભાણો નકમો. મામા જોજો તમે આ ભાણાની લિંક ક્યાં અડે છે.
હલો, ઓય નીકળી ગયો રોડે આવીને પાછું ના સાધન ક્યાં મળે છે? બસ નીકળી ગઈ છે. ઓય સારું હટાવું તમે કહેતો વાંધો નહીં કઈ. એ એટલે રાખ દે ઈકા વાળો, ઈકા વાળો મારો બધો રાખ એમ લાગતો નહીં આવેરો છે, ઈકામ ચડી દે. એ સારું સારું.
મારે યાર ચાઈ જવાની જરૂર નથી. આના કારણે બે અઢી તોલાની ચેન છે, આ ચોરી કરીને દોડી હેડવું છે. મારે તો મેળ આવી જાય, વરાણાનો મેળો તો સારો થાય. લાવ.
એ મારી ચેન, મારી ચેન, મારી ચેન. મારા તો ખોટો હા હજર સડી ગયો. ચેન ચા પોસડામાં હાસી હતી, ખોટી હતી. વહુ મેળે ગયા હતા, નિયથી લાયા હતા ને એમાંથી મારા કાનથી ચોરાઈ ગઈ. પણ આ તો શું વહુ ને એમ ના લાગે કે કોક આ કોકને આલી ફેરીને આમને તેમ એના સારું કરીને દોડવું પડે છે. સારું પોસડામાં ચેન તો નવી લાવશે. ખોટો હા હજર સડી ગયો ખોટો. હમણાં ઊભી રાત ઉપાધિ કરે. હા, મારે બસનું મોડું થાય, પાછું જવું પડશે.
મામો સમજતા હતા કે ભણો કઈ ને કરીએ કે, પણ જો ભણે તો અહીં બારી રોડ ઉપર હાથ માર્યો પર અઢી તોલાની ચેન ચોરીને લાવ્યો. મામાને ચા ખબર છે કે આ ભાણાની લિંક ચા અડે છે? હે મામા, મો આવરો મામા, એ મામા, એટલે છે જ નથી હું છું મામા.
પાથરી જ નિયાર કરી શેઠ, પાથરી જ નિયાર કરી. એટલે તું આવ્યો હે?
હોવે મામા.
હા, મેં મને તો ખબર જ હતી.
શું
સવારમાં ગમે એટલો વજે તો તું હાથ પડી એટલે આવતો જ રહ્યો નહીં.
મામા, તમને કીધું નતું કે મારી લિંક ચા અડે છે?
શું પોસડું તબેલા ટાળું તમારી લિંક ચાય એડવાન નથી.
મામા
શું છે? ચાકથી લઈને આવતો રહ્યો હે. અહો
શું આ બે અઢી તોલાની છે, 2-2.5 લાખની છે.
માતાના હાસો દોરો હાર્યો.
હોવે હા, શું છે, ચોરી કરીને લાવ્યો છું હું.
હે મારા બેટો, તબેલામાં રહ્યો ભલે જેલમાં રહ્યો પણ હાથ મારવું જ ના ભૂલ્યો હો.
હું સુધરું મામા, તમને ખબર છે ને?
આ હવારમાં તેમાં કહેતો હતો લિંક આયા દે, લિંક આઈ. આ દોરામાં લિંક અડતી હતી.
ચાંદી જોઈ ને બે અઢીએ પહોંચી ને લિંક.
હું મારી હે, પણ આ હાસો હશે ખોટો છે ને ખબર.
હા મામા, તમારા ભાઈબંધ છે મુલોબા, ખબર છે?
હા મૂળ્યો
તમારે એવો છે એમ લાગે છે.
હુએ
એને બતાવો, હીરો હોનારામ રહ્યો છે ને, એને ખબર પડશે ને.
હુએ પેલા ખૂબ રેતો રહ્યો.
હા, એને ખબર નહીં પડે.
હું ગેરેજમાં જાતો ની હોનારામ જાતો, એટલો ફેર છે.
હા, એટલે જ તમે કાળા રહ્યા ધોળા થઈ ગયા.
અને હું શું કરતો ખબર? પાના ચોરી લાવતો તારને હું ચોર નો ચોર રહ્યો.
અને હું તમારે વાદે ઓલ્યા શું કે બરી ખવાય ને એવું બધું લાવતો. હા
ગરેજના દબાઈ ના રેવાલતો તો હે હાસો આમ તો વજન પ્રમાણે મારો બધો હાસો લાગે હે.
હા, હશે આમ બે અઢી તો 3-4 કિલો હશે,
3-4 કિલો ના હોય બનાવી મજકરી કરે.
અઢી તોલા હશે.
2-2.5 લાખ નો હશે તો આ તબેલામાં રેવું ના પડે આપણે, વળી આવું ના આવું ચાલુ કરે.
ઓય, આપણે આ લાખ ભરીને દોઢ તો વચ્ચે જ મજા કરશે.
હા તો હે મૂળિયા હમાન ઉવે બતાય આવે ને હટટ.
હા હેલો, મુલાબાની મુલાબા હામાં હો.
હે હરાખ નથી હમાતો માર નવો ઢીવટો.
હા, આ લાગ લ્યો લાગ.
નહીં, બધું લઈ આલો, તમે તાર ટેન્શન ના લેશો. મેં તમે શું કીધું હતું કે લિંક શેટી અડશે એટલે અને અડીન.
મેં તો કીધું તબેલા ટાળો, તારી લિંક ક્યાંય અડતી નથી.
મામા જોવા દીતો ભાણાનો કમાલ, આ તો એક જ માર્યો છે, કેટલા હાથ મારવાના છે ઈ જનતાને પબ્લિક ને બતાવવાનું છે કે આ મામો ભાણો કોણ છે. મામા
હા હા, હાડા લે તાર.
મામા ઉલસીડ છે ને પડી જશે.
આપણા હાથમાંથી ક્યાં આવવાનો? સુવરના હાથમાં.
હે મામા સાંભળો સાંભળો, આપણે તબેલા મૂળો બા ઘરી બોરે ના, આપણે તબેલા બોરે ની મૂળો બા ઘરી બોરે છે.
હા હા, સેમ હાલત છે મૂળા બનીને આપણી.
ઓવે હેલો હેલો લ્યો
હે મૂળા આઈને ડોશીઓ એક તો તાકડે રીંગણે રાખી છે અને મારે એક તો મોતિયા ઉતરાય છે, કઈ ભળાતું ફળાતું કઈ નથી. યો રાયડું પાડે. ઓહો હો, મામો ભણો વલ્યા લાગે. હા, વળી ભાઈ નાખે સાવા કરશે ખોટા. એ આવો આવો. એટલે મૂળા ભોંડા બેહવાનું તો કે તારો ભાઈબંધ છે જીગરી ક્યાંથી આવ્યો છે ને તું ભોંડા બેહવાનું કહેતો નથી.
મામા, મૂળો બા આવા છે, આવ
હા રે હા, વાહ વાહ, હીડી દૂડી ના અમે
છેલ્લી ક્વોલિટી ના છે મૂળો બા આવ.
તાર શું. એ આવો મામા ભણા આવો. શું આયા હતા? એટલે આ મૂળા એક આ ચેન બતાવવા આવ્યો તો કીધું શું ભાવ આવશે એમ.
મૂળો બા આ મારા મમ્મી ચેન છે બતાવવા આયા હતા, શું ભાવ આવશે વેચશે તો?
ભણા ગુડો બેવડતો હું ત્યાં સુધી હો.
હા હું બતાવતા કરી મુળાબા, તમે આવો.
હો મૂળા પાછું સામું કહી દે.
હોય મુળાબા લેવાય હા શું કે કુડું ના બોલતા, કેટલા આવશે? લે મુળાબા આ ચેક કરો અને સાહમાં બાહમાં ને એસા કરીને ચેક કરતો તો વળી દેખાય હારું, ના તમે કુડી ચેક ગણશો.
એટલે પણ આ તો મોતિયા ઉતરાય છે એટલે બીજું કઈ નહીં.
હોય જોજો.
હે ક્યાંથી લાવ્યો છે?
હા માર મમ્મી ની છે પડું એટલે હા શું મામા મુળાબા?
શું ભોડા બનાવે છે? ચાય હાથ બાથ ના માર્યો ને એવું છે એમ?
ના ના, તમે અમે એવા લાગે તમે?
તમારા તાર મામાનો ધંધો દી છે
ના ના, તો માર મામીની ધોની માર મામા પૈણા તારની પડી હતી ની રીતે.
એવું છે?
હોય
હે ભોડા કલાક ઉતરવા માંડ્યો.
હા, એ તો ઉતરે જ.
આ તાર મામી ધોની આલી હતી શું બગસરાની?
એટલે આ ધોની ને હોય મામા, ઓલા મુળાબા હરકે કહો.
તાર મામા મન મારા મમશકલ છે ને એટલે વારે ઘડીએ તું ભૂલી જાય હો પાછો.
હોય હમ હા હા
પણ હું શું કહું છું બટા, આ ચેન રહીને તાર મામો જૂઠો ને તું જૂઠો રહ્યો ને એના ઘોડા ચેન જૂઠી છે હો.
હા મુલાબા શું કુડું બોલો?
મારે પેલા ધંધો કરવો પડે તારી, મારે કામ છે.
હે એટલે મુલાબા શુક્રો ખોટું બોલો?
હા તો હોનારામ થઈને બતાવી આવું તો મારે હોનારામ 60 વર્ષ નીકળી ગયા, તને ખબર છે?
હોવે મેં તમને
તું મોટો નતો છું ને એનાથી પહેલા હું હોનારામ રહું છું.
તો મુલાબા કુડી છે એમ ને?
હા હવે હાવ કુડી ક્યાંથી લાવ્યો સારું કે
એક હાથ માર્યો તો,
તારા લખાણા દી ગયા છે ને ભોંડા.
હાથ માર્યો તો મુલાબા વાટે હેંડે જાતો, મારા મામુ વહેલા ઋષિ બળ્યા ને તો હું વળી ઋષિ બળીને કુચા લિંક કરે છે એમ કરતા કરતા જ્યાં.
હા કુડા મડાડી બીજે ચાય તમારી લિંક ના આવે. હમણાં ચાક હંભળી મામો ભણો તબેલામાં રહ્યા અહીંયા પોટલા પાછા કરી આવો તો એવું છે.
હોવે લાખું પર કર્યો. હોવે હવે જવા દે ને કે અને મામાને કહેતા ને કુડી છે એ તો હું દાદા દાદા કાદે કહીશ હો આવજો.
હા પોટલા પાછા એ હારું હો.
હા
આવી રૂઠી લઈને હેડ્યા આવતા પાછા. આમાં મૂળોથી ખૂબ રચા પચા રહ્યા પાછા હો.
મામા.
હા.
હા.
કેટલા આવશે?
શું મામા પાછા આવે?
ચમ?
આ કુડી છે મૂળો બાકી.
તને મેં કીધું તું અમે તારા શું કાંઈ નહીં થાય એમ. તમે શું કહેતા હતા હવારમાં? આની લિંક ચા અડે તમને ખબર છે?
મામા આ લિંક કળવી દીધી.
ખબર હતી અમને તમે કઈ થાય એમ નહીં. હેડો ઓલો સણો કરો એક જણો એટલે મોડું થાય.
હાલો પોટલા બાકી.
આ પોટલા પાછા કરો લ્યો.
હાલો લ્યો.